નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ અવનવી વાતો પર જય શનિદેવ મહારાજ મિત્રો વર્ષ પચીસ માટે મોટી આગાહીઓ રાશિના લોકોને નવા વર્ષની શુભકામનાઓ મિત્રો વર્ષ બે હજાર પચીસ ની શરૂઆત તમારા માટે કોઈ સુંદર ભેટથી ઓછી નહીં હોય પરંતુ વર્ષનો આગામી ભાગ તમારા જીવનમાં કેટલાક મુશ્કેલ પડકારો લઈને આવી શકે છે આ વર્ષે તમને તમારા જીવનમાં કેટલાક ખાટા કેટલાક મીઠા અને કેટલાક કડવા અનુભવો મળી શકે છે મિત્રો નવા વર્ષમાં તમે એક પછી એક પ્રગતિ અને પ્રગતિની સીડીઓ ચડતા જશો જેના કારણે તમે ઘણું સારું અનુભવશો તમને તમારા જીવનમાં ઘણી એવી તકો મળશે જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થશે વર્ષ બે હજાર પચીસ ની શરૂઆતમાં દેવગુરુ ગુરુ તમારા દસમા ભાવમાંથી ગોચર કરશે વ્યવસાય નોકરી અને ઘર કહેવામાં આવે છે તેથી આ સમય દરમિયાન તમને નવી નોકરીની ઓફર મળી શકે છે વ્યાપારીઓને ઘણો નફો મળી શકે છે ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષ તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનું છે તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડિયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શનિદેવ ભગવાન લખો જેથી શનિદેવના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે નંબર એક સિંહ રાશિનું પહેલું અનુમાન કહે છે કે વર્ષ બે હજાર પચીસમાં તમને તમારી કારકિર્દી સુધારવા માટે ઘણી સારી તકો મળી શકે છે તમારા સપનાઓને નવી ઉડાન મળશે અને તમે તમારા જીવનમાં પ્રગતિ કરશો આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે સિંહ રાશિના વિદ્યાર્થીઓ આ વર્ષે ગત વર્ષ કરતાં વધુ સારું પ્રદર્શન કરશે અને તમને તમારી કારકિર્દી સુધારવા માટે ઘણી સુવર્ણ તકો મળશે દેવગુરુ ગુરુના શુભ દશાને કારણે મે બે હજાર મહિનામાં તમારી નોકરીમાં બદલાવ આવવાની સંભાવના છે દેવી લક્ષ્મીની કૃપાથી તમને સારી કંપનીમાં કામ કરવાની તક મળશે તમને સારી આવકની સાથે સારી સ્થિતિ પણ મળશે સાથે જ તમને જણાવી દઈએ કે તમારી ઇમેજ સુધરશે અને તમને સમાજમાં સન્માન અને ઓળખ મળશે આ વર્ષે વિદ્યાર્થીઓને તેમની મહેનત પ્રમાણે પરિણામ મળશે તમને જણાવી દઈએ કે વિદ્યાર્થી પોતાની પસંદગીની કોલેજમાં પ્રવેશ મેળવી શકે છે વકીલાત ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ટેક્સ સંબંધિત ક્ષેત્રોમાં કામ કરતા લોકો અભ્યાસ માટે તમારા સ્થાનેથી અન્ય કોઈ જગ્યાએ જઈ શકે છે તમારી આવકમાં વધારો થશે અને તમે તમારા પૈસા સારી યોજનાઓમાં ખર્ચ કરશો વીસ મે ઓગણીસો પછી તમે તમારી કારકિર્દીમાં ઉતાર ચઢાવ જોશો તમે તમારા દરેક કાર્યને સમર્પણ સાથે પૂર્ણ કરશો પરંતુ તેમ છતાં તમારા કાર્યને ક્રેડિટ આપવામાં આવશે નહીં જેના કારણે તમારું મન ઉદાસ રહેશે અને તમે નિરાશા અનુભવશો હા મિત્રો તમારા કરિયર માટે આ સમય ઘણો સારો છે નંબર બે સિંહ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે વર્ષ બે હજાર પચીસના શરૂઆતના મહિનામાં તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહેશે મિત્રો શનિદેવની કૃપાથી તમારું ભાગ્ય વધશે અને તમને તમારી સંપત્તિમાં પણ ફાયદો થઈ શકે છે આ ઉપરાંત અમે તમને જણાવીએ કે તમને તમારા વ્યવસાયમાં ઇચ્છિત પરિણામો મળશે જે તમારા જીવનને ખુશીઓથી ભરી શકે છે જો તમે સખત મહેનત કરશો તો તમને તમારા કાર્યમાં ચોક્કસ સફળતા મળશે આ વર્ષે તમે કોઈ મિત્ર સાથે નવા બિઝનેસ આઈડિયાનો પાયો નાખી શકો છો સાથે જ તમને જણાવી દઈએ કે આ સમયે તમે કોઈ પણ જોખમી નિર્ણય લઈ શકો છો ભાગ્ય તમારા બધા પ્રયત્નોમાં સાથ આપશે તમે સારા પૈસા કમાઈ શકો છો તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે તમે તમારી જરૂરિયાતોને સરળતાથી પૂરી કરી શકશો નોકરીયાત વર્ગ માટે આ વર્ષ સારું રહેશે મિત્રો તમારી આવકમાં વધારો થશે વેપારી માટે આ વર્ષ સારું રહેશે તમને તમારા વ્યવસાયને વિસ્તારવા માટે વિવિધ સ્થળોની મુલાકાત લેવાની તક મળશે તમને તમારા દરેક કાર્યમાં તમારા શિક્ષક પિતા અથવા તમારા વરિષ્ઠનો સહયોગ મળશે તમે અદભુત આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો જેના કારણે વર્ષ બે હજાર પચીસ તમારી આર્થિક સ્થિતિની દ્રષ્ટિએ ખૂબ જ શાનદાર રહેશે નંબર ત્રણ સિંહ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે વર્ષ બે હજાર પચીસ સિંહ રાશિના લોકોના સંબંધો અને તમારા લગ્નજીવન માટે ખૂબ જ યાદગાર રહેશે વર્ષ બે હજાર પચીસના શરૂઆતના મહિનાઓમાં તમે તમારો પ્રેમ ખુલ્લેઆમ વ્યક્ત કરશો જેના કારણે વર્ષ બે હજાર પચીસમાં તમારી લવ લાઈફ ઘણી સારી રહેશે ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે આ વર્ષે તમે તમારી પ્રેમથી ભરેલી પળોને સંપૂર્ણ રીતે જીવશો તમે તમારા જીવનસાથી સાથે ભાવનાત્મક જોડાણ અનુભવશો તમે એકબીજાના વિચારોને સમર્થન આપશો અને દરેક પરિસ્થિતિમાં એકબીજાને ટેકો આપતા જોવા મળશે વર્ષ બે હજાર પચીસ ની શરૂઆત તમારા વિવાહિત જીવન માટે શ્રેષ્ઠ સમય હશે હા મિત્રો આ વર્ષે તમારા પરિવારમાં નવા સભ્યના ઉમેરાથી તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે તમારા ઘરમાં લગ્નની ઘંટડી વાગી શકે છે જે લોકો આ વર્ષે સંતાન મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમના જીવનમાં આ સારા સમાચાર સાચા થઈ શકે છે સિંહ રાશિના અવિવાહિતો માટે આ વર્ષ ઘણું સારું રહેશે તમને આ વર્ષે સાચો જીવનસાથી મળશે જે તમે શોધી રહ્યા હતા જે લોકો પોતાના લગ્ન જીવનમાં ખરાબ તબક્કામાંથી પસાર થઈ રહ્યા છે તેમના માટે સમય અનુકૂળ છે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે સાથે જ તમને જણાવી દઈએ કે વીસ મે ઓગણીસો પચીસથી રાહુ તમારા પહેલા ભાવમાંથી અને કેતુ સાતમા ભાવમાંથી ગોચર કરશે જેના કારણે તમારા અંગત સંબંધોમાં કડવાશ આવી શકે છે તમારે તમારા જીવનસાથી પ્રત્યે વફાદારી અને પ્રેમ બતાવીને તમારી વચ્ચેના મુદ્દાઓને ઉકેલવા પડશે તમારા સંબંધો વચ્ચે કોઈ બહારના વ્યક્તિને આવવા ન દો તમને તમારા વૈવાહિક જીવનમાં પણ કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે તમારે સાવચેત રહેવું પડશે તમારા જીવનસાથી સાથે ખોટું ન બોલો આ વર્ષે તમે પ્રેમ ત્રિકોણમાં ફસાઈ શકો છો તમારે તમારા સંબંધો પ્રત્યે ઈમાનદાર રહેવું જોઈએ તમારા જીવનસાથીને તમારા છેતરપિંડી વિશે ખબર પડી શકે છે તેથી તમારે તમારા મન પર નિયંત્રણ રાખવું પડશે સિંહ રાશિના લોકો માટે આ વર્ષ ખૂબ જ સારા અને સુખદ પરિણામ લાવશે પરંતુ તમારે સત્ય અને પ્રામાણિકતાના માર્ગે ચાલવું પડશે અને કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનું ટાળવું પડશે નંબર ચાર સિંહ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે વર્ષ બે હજાર પચીસ માં કુંભ રાશિના લોકોનું વીસ માર્ચ ઓગણીસો પચીસ પછી નવી કાર ખરીદવાનું સપનું પૂરું થઈ શકે છે જો તમે કોઈ પ્લોટ અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસ થી વીસ માર્ચ ઓગણીસો પચીસ ની વચ્ચે કરવામાં આવેલા પ્રયાસોથી સફળતા મળી શકે છે દેવગુરુ ગુરુ ના સંક્રમણથી તમને લાભ થશે અને કાર કે મકાનનું તમારું સપનું આ વર્ષે પૂરું થઈ શકે છે જે લોકો નોકરી કરે છે નવા વર્ષમાં તમારે તમારી બોલવાની રીત બદલવાની જરૂર પડશે જેથી ઓફિસમાં સંબંધો સૌહાર્દપૂર્ણ કરતી વખતે તમારે ખાસ કાળજી લેવાની જરૂર પડશે નહીં તો તમે કરશો સમસ્યાઓનો સામનો કરી શકે છે જો તમે નોકરી બદલવા માંગો છો તો સમય સામાન્ય રહેશે કોઈ પણ નવી જવાબદારી લેતી વખતે તમારી ક્ષમતાઓનું ચોક્કસ મૂલ્યાંકન કરો અને ભાવનાઓમાં વહી જશો નહીં નંબર પાંચ સિંહ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે વર્ષ બે હજાર માં તમારા સ્વાસ્થ્ય અનુસાર આ વર્ષે તમને સ્વાસ્થ્ય સંબંધિત સારા અને ખરાબ બંને પરિણામો જોવા મળશે આ નવા વર્ષમાં તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવાની જરૂર છે કારણ કે આ વર્ષે તમને તમારી થાળીમાં ફાયદા અને ગેરફાયદા બંને હશે તેથી વર્ષનો પ્રારંભ તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારો રહેશે ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે તમને સારા સ્વાસ્થ્યનો લાભ મળશે તમારા કરિયરમાં તમારા ઘર અને પરિવારમાં વસ્તુઓ સારી રહેશે જેની તમારા સ્વાસ્થ્ય પર સકારાત્મક અસર પડશે સિંહ રાશિના લોકો માટે આ વર્ષ તમારા માટે સારું રહેશે નંબર છ સિંહ રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે વર્ષ બે હજાર પચીસ ની શરૂઆતમાં તમારા જીવનમાં સફળતાના નવા આયામો સર્જાશે તમે પ્રગતિની સીડીઓ ચડશો અને એક પછી એક પ્રગતિ કરશો તમે આગળ વધશો તમારા જીવનમાં તમને તમારા જીવનમાં સફળતા મળશે જેનાથી તમને ભવિષ્યમાં લાભ થશે વર્ષ બે હજાર પચીસ ની શરૂઆતમાં દેવગુરુ ગુરુ તમારા દસમા ભાવમાં ગોચર કરશે જેને વ્યવસાય અને નોકરી કાર્યક્ષેત્રનું ઘર કહેવામાં આવે છે તેથી તમને નવી નોકરીની ઓફર પણ મળી શકે છે તમે તમારી વર્તમાન નોકરીમાં તમારું શ્રેષ્ઠ પ્રદર્શન કરી શકો છો જે લોકો વેપાર કરે છે તેમને પણ લાભ મળશે તમે વિદેશમાં તમારા વ્યવસાયનો વિસ્તાર કરી શકો છો સંતાનની ઈચ્છા રાખનાર મહિલાઓ માટે આ વર્ષ ઘણા સારા પરિણામ લઈને આવશે કન્યા વિદ્યાર્થીનીઓને આ વર્ષે સફળતા મળવાની આશા છે તમારું લગ્નજીવન પણ અદભુત રહેશે ક્યાંક જવાની યોજના બનાવી શકો છો તમે મધ્ય મેની આસપાસ તમારા માતા પિતાને કેટલાક સારા સમાચાર પણ આપી શકો છો તમારા ઘરમાં ચાલી રહેલ તમામ તકરાર અને પરેશાનીઓ દૂર થઈ જશે જે વિદ્યાર્થીનીઓ અભ્યાસ માટે વિદેશ જવાનું સપનું જોઈ રહી છે તેમાંથી તમને આવી તકો મળી શકે છે તેને શિક્ષણ માટે લઈ જઈ શકશે વરવધુની શોધમાં લોકોનું સપનું સાકાર થઈ શકશે હા મિત્રો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો વર્ષનો પ્રારંભ ત્રણ મહિના માટે થોડો સમય મિશ્રિત પરિણામ આપશે પછી દેવગુરુ ગુરુના સંક્રમણને કારણે તમારું સ્વાસ્થ્ય ખૂબ જ ખુશ રહેશે મિત્રો આ વર્ષે તમારે સૂર્યદેવની પૂજા અવશ્ય કરવી જોઈએ સૂર્ય ભગવાનની કૃપાથી સિંહ રાશિના લોકોને જીવનમાં ઘણું માન સન્માન મળે છે આ લોકોને જીવનમાં કોઈ વસ્તુની કમી નથી હોતી આ લોકોનું આર્થિક પાસું મજબૂત હોય છે તો મિત્રો જો તમને માહિતી ગમી હોય તો ચેનલને સબ્સ્ક્રાઇબ કરો વિડિયો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ મહારાજ લખો આભાર